નમસ્તે મિત્રો, તો આ ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે તમારા સ્કૂલનો કિચન ગાર્ડન કેવો છે, તો આ બતાવીએ કિચન ગાર્ડન. જો પપૈયા છે, આમાં મીઠો લીમડો છે, આ વાલોળ પાપડી છે, એ જ રીતે આ નવા નવા રીંગણ વાવ્યા છે હજી, મરચી, રીંગણ, જામફળ, જમરૂખના રોપા બી ઘણા બધા દસ બાર છે. પપૈયા તો અઢળક છે. તુવેર પણ રોપી છે આ વખતે. ગોરસ આંબલી છે. ગુલાબ પણ રોપ્યા છે ઘણા બધા ગુલાબ, લીંબુડી, સીતાફળી. સરગવાની ડાળીઓ રોપેલી એ પણ છે સરસ મજાની. તો આ અમારો કિચન ગાર્ડન છે, એ તમે જોઈ શકો છો. બહુ બધા શાકભાજી અને ફળો છે. પપૈયા તો ગયા વર્ષના જે છે ને પપૈયા પણ આવેલા છે. રીંગણ ગયા વર્ષની છે, રીંગણ પણ આવે છે. શરૂ જ છે ધીમે ધીમે. અરડુસી છે. ગલગોટાના રોપા રોપ્યા છે અને આ ગુલાબ છે. અને અહીંયા પણ એક બાજુ ખાનું બનાવ્યું છે, એમાં બી ઘણા બધા ફૂલ છોડ શાકભાજી રોપ્યા છે. અને છેલ્લે અમારી સ્કૂલ.